હેલો ખેડૂત મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ વરેલ ગામે. આપણે વરેલ ગામે કૂવાનો પોઈન્ટ આપ્યો છો અને કૂવો સાઠ ફૂટને આસપાસ થઈ ગયો છે અને ટૂંકમાં કૂવામાં પાણી પણ સારું થઈ ગયું છે અને હવે સિત્તેર ફૂટ પૂરો કરવાનો નથી અને પાણી સારું થયું છે. અને પણ આ થોડીક ડુંગળી વાવી દીધી છે, ગાંજી. જો આ થોડીક એટલી ડુંગળીનું વાવેતર કરી દીધું છે. દસ વીઘાનો નંબર છે અને ટૂંકમાં પાણી સારું થઈ ગયું છે. અને આ અમારે દીપભાઈ છે, એની ભાગ રાખેલો છે. પાણીનું બહુ નબળું હતું, ખેડૂતને કૂવો ગળાવ્યો. અને આ રહ્યા અમારે મૂળા કાકા, એ આપણા ખાસ મિત્ર.
ખેડીને છેડા કરવાના છે અત્યારે કાલે.
હા, દીપભાઈ એ પણ આપણા ખાસ મિત્ર, મૂળાભાઈ એ આપણા ખાસ મિત્ર. બોર જોવામાં હારી જ હોય. અને સાઠ ફૂટ કૂવો થઈ ગયો છે અને પાણી પણ ટૂંકમાં સારું થઈ ગયું છે. અને હવે ખેડૂતનું કહેવું એમ છે કે સિત્તેર ફૂટ કૂવો નથી કરવાનો. દીપભાઈ, કેટલું પાણી થયું?
પાણી ફૂલ, પાંચ કલાક મોટર હાલે વગર ડારે.
ફૂલ પાણી થઈ ગયું છે. વગર ડારે પાંસઠ કલાક મોટરા લેવું પાણી થઈ ગયું અત્યારે હાલમાં. અને પણ આડા ડાર કરશું એટલે પાણી આઠ આઠ કલાકનું થઈ જાહે. અને
તમારે જ આડા ડાર જોવાના છે.
આડા ડારે પણ આપણે જોઈ જઈશું અને એ પ્રમાણે ડાર કરવાના છે. જો આ ત્રણ વીઘાની ડુંગળી કરી છે, અમારી બાજુ આને ડુંગળી કે અને કોઈ આને ગાંજી કે, નોખો નોખા નામે ઓળખાય. એમ ડુંગળી કહી. ભાવનગર જિલ્લો, તાલુકો શિહોર અને વરલ ગામ. વરલ ગામનું લોકેશન છે આ. જુઓ, ડુંગરગાળાનો વિસ્તાર છે
મોટર ચાલુ કરીએ.
અને મોટર ચાલુ કરી છે. અને મારું ગામ થોરાળી. આ ચાર પાંચ વખત કુવા એ આટો મારવા પણ આવી ગયા છે. જો આ મોટર ચાલુ કરી દીધી છે અત્યારે. જો આગળ પાણી આવશે, એટલું મોટર પાણી કાઢે છે. અને જો આ વાડી જે પડતર છે, દસ બાર વીઘાનો નંબર હતો, પણ પાણીનું બહુ નબળું હતું. એક પણ બોર કર્યો હતો, એ બોર નિષ્ફળ ગયો, એમાં કંઈ પાણી થયું નહીં. આ પાછો છેલ્લો વીડિયો ઉતારવા આવી ગયા કમ્પ્લેટ કરી ચાલુ. જોઈજો આગળ પાણી આવવાનું છે.
પાડતો નથી પાણી, આ ભાઈ આવી ગયા એમાં. હે, હા, સિત્તેર ફૂટે પાણી કાઢવું તો હું.
સાઠ ફૂટ કૂવો પૂરો થઈ ગયો છે. હાલો, પાણી આવી ગયું છે. જો એટલું પાણી આવે છે. અને પણ આ કૂવામાં ફૂલ સક્સેસ રિઝલ્ટ આવ્યું અને કૂવો પણ સારો થયો છે. અને આવી રીતનો પથ્થર છે. અમારી બાજુ કાળમીણ પથ્થર હાલે, કાળમીણને લાલ પડ.
અને આ જોવો સરખી જે પણ ચાલુ છે. હવે ફૂલ એન્ડમાં છે આ કૂવો, હવે પૂરો કરવાની તૈયારીમાં છે.
હા, દાળ પાડ્યું એમ જ પાણી આવે જો.
જોવો આ કૂવાનું લોકેશન. કૂવો પણ બહુ ગાળવામાં સરસ થયો અને પણ પાણી ટૂંકમાં સારું થયું છે. હમ આ કૂવો ફૂલ સક્સેસ થયો, ખેડૂતને વાપરવા લાયક. જો આ ડાર પડ્યા હોય એ રીતનું પાણી આવે છે અને તોય આખો કૂવો જે જવે છે. અને આમાં આડા ડાર કરી એટલે આઠ કલાકનું પાણી કમ્પ્લીટ થઈ જાય. જો આ અમારે મજૂર ભાઈઓ છે રાજસ્થાન બાજુના. રાજસ્થાન ને ભૈયા ગામ તમારું રાજસ્થાન બાજુના. અને આ સરખી ચલાવે છે. અને આ અમારા કાકા ખાસ મિત્ર, જ્યાં હોય ને એને આવવું પડે મારે હારી, ઈ હોય તો જ પાણી સરખું દેખાય. <laughs> પણ વાડીના કામમાં ઘૂસી જાય તે પાસે ક્યારેક લેટ થઈ જાય. જો આ અમારે કારીગર ભાઈ કેમ છે? ગાળે કૂવો કેવો છે? સરસ છે, પોસો છે એવું. કેટલો? પાંત્રીસ ચાલીસ ફૂટ પોસો હાલ્યો. પાંત્રીસ ચાલીસ ફૂટ કૂવો પોસો હાલ્યો અને પછી કામીણ બેઠો તોય પણ છતાં ગાળે બહુ કૂવો રેડી થયો. એક જ હરખો ઉતરો ગાળવામાં ઠેઠ સુધી. અને આ દીપભાઈ અમારે એની ભાગ રાખ્યો છે. દીપભાઈનું ગામ થોરાળી, મારું ગામ થોરાળી અને અમારે કાકાનું મૂળા કાકાનું ગામ થોરાળી. અને વરેલ ત્રણ કિલોમીટર થાય. અને હવે આ છેલ્લો વીડિયો, કૂવો પૂરો થઈ ગયો, લાઈ એન્ડમાં આવી ગયો. સાઠ ફૂટ કૂવો ખેડૂત કે ઘણો બધો. તો આ ડોગલું કાઢે સરખી ચાલુ છે. અને આ છેલ્લો વીડિયો, લાસ્ટ વીડિયો બતાવવાનો છે પાક્કું લોકેશન. દીપભાઈ, ખેડૂતનું નામ શું છે આપણે? ભરતભાઈ. ભરતભાઈ ભીખાભાઈ. અટક અટક તો દીપભાઈને નથી ખબર. હાલો, કણબી પટેલ.
પટેલ.
ભરતભાઈ ભીખાભાઈ કણબી પટેલ.